ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં રહેલી પ્રતિભા બહાર લાવવા માટે એક મંચ ઊભું કરવામાં આવશે, જેમાં અલગ અલગ વય જૂથ મુજબ ખેલાડીઓ ભાગ લેતા હોય છે. ગત વર્ષે ખેલ મહાકુંભમાં અંદાજે એક પોઈન્ટ ચાલીસ લાખથી વધુ લોકોએ ભાગ લીધો હતો અને વિવિધ રમતોમાં રાજ્ય કક્ષા સુધી પહોંચી ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. ત્યારે આ વર્ષે પણ વધુમાં વધુ યુવાનો, બાળકો સહિતના રમતગમતના રસ દાખવતા લોકોને ભાગ લેવા જિલ્લા રમત વિકાસ અધિકારી રાજેન્દ્રસિંહ ગોહિલે જણાવ્યું હતું. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ માટે ખેલાડીઓ દ્વારા ફરજિયાત વેબસાઇટ પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજીસ્ટ્રેશન પ્રક્રિયા પાંચ ડિસેમ્બરથી શરૂ કરી પચીસ ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં ભાગ લઈ શકશે. કોઈપણ ખેલાડીઓ બે રમત કરતાં વધુમાં ભાગ લઈ શકશે નહીં. નવ, અગિયાર, ચૌદ અને સત્તર ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓ જે તે શાળામાંથી જ ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓએ ઓનલાઈન અને કોલેજ મારફતે રજીસ્ટ્રેશન કરી શકાશે. અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી રજીસ્ટ્રેશન કરાવી શકશે. ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ કુલ ચોવીસ રમતો અને રાજ્ય કક્ષાએ કુલ પંદર રમતોનું આયોજન કરવામાં આવનાર છે.